અલ્કાપુરી જૈન સંઘના તપસ્યોના પાણાનો કાર્યક્રમ યોજાયો પાણા બાદ તપસ્યોની ભગવાનના રથ સાથે શોભાયાત્રા નીકળી જૈનોના પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ પ્રસંગે અલ્કાપુરી જૈન સંઘના કંઠાભરણ તપ અઠ્ઠાઈ નવ ઉપવાસ વગેરે તપસ્વીના પાણા અશોકભાઈ છોટાલાલ શાહ પરિવાર તરફથી અગ્રવાલ ભવનમાં યોજાયા હતા એમ સંઘ પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય અજૈન હોવા છતાં સળંગ ત્રીજી આંખ ઉપવાસના અઠ્ઠાઈની આરાધના કરી હતી તેમનું પારણું પણ અલ્કાપુરી જૈન સંઘમાં યોજાયું હતું એમ યુનિવર્સિટી સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહી જણાવ્યું હતું વધુમાં આજે નીકળેલ રથયાત્રા અંગે જઈ નગરણી દીપક શાહી જણાવ્યું હતું કે શ્રાવકે કરવાના આવશ્યક અગિયાર કર્તવ્યો પૈકી રથયાત્રાનું કર્તવ્ય પૂર્ણ કરવા આજે અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથજીના લઈ ગાય સર્કલથી તપસ્યો તથા અરિહંત ભગવાનનો રથ વાજતે ગાજતે વડોદરાના રાજમાર્ગ ઉપર ફર્યો હતો અને એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના ગગનભેરી નારા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું રથયાત્રાના અંતે અલ્કાપુરીમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરી મહારાજે ભગવાનને પોખણા કરવાનું મહત્વ પણ સમજાવ્યું હતું આજે શ્રાવિકાઓએ ભગવાન પધાર્યા ત્યારે ઊંચી બોલી બોલી અઠ્યોતેર વર્ષના માજીએ ભગવાનને પોખણા કરવાનો ઉત્તમ લાભ લીધો હતો એમ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું ત્યારબાદ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું એમ ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે પણ જણાવ્યું હતું આચાર્ય પૂર્ણચંદ્ર સાગર મહારાજ સાહેબની દિશામાં ખૂબ સુંદર મજાના તપસ્યઓ થઈ છે આપણી સાથે સંઘના પ્રમુખ છે સીએ હિંમતભાઈ શાહ ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ પ્રશાંતભાઈ શાહ દિલેશભાઈ મહેતા વગેરે આપણે જયેન્દ્રભાઈને પૂછે આ આખી તપશ્ચર્યા આજે જે તપશ્ચર્યા પારણા છે કેટલી તપશ્ચર્યાઓ થયેલી છે આપણા સંઘમાં કેટલા કેટલા ઉપવાસ કરેલા છે અને આ તપાસનો કે ભરઘોડો કે આવું કોઈ આયોજન છે જરા અમારા દર્શક મિત્રો જણાવો પ્રણામ જય જીનેન્દ્ર આજે અમારા શ્રી સંઘમાં આખોટા સંઘમાં આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગરની નિશ્રામાં સાધુ સાધુ ચતુર્મુખી સંઘનું આજે પારણો છે આજે અઠ્ઠાઈ બેતાલીસ છે નવ ઉપવાસ એક છે સો ઉપવાસ એક છે કંઠાભરણ તપ

અશોકભાઈ ભાઈ છોટુભાઈ શાહ છે તેની અમે ખૂબ ખૂબ સગવતી અનુમોદના કરીએ છીએ આપનું નામ મારું નામ જયેન્દ્રભાઈ ચુનીલાલ શાહ